તો મિત્રો તમારા બધાના આશીર્વાદથી આજે આપણી બીજી ચેનલ આપણે Monetization કરી રહ્યા છીએ. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. ચેનલમાં તમને સાઇટમાં દેખાડી રહ્યો છું અને આજે હું વિડીયો છે ને મિત્રો આપણા ઘરની અંદર બનાવી રહ્યો છું. પાછળ મેં ખાલી પડદો લગાવ્યો છે. તમને એવું થતું હશે કે ઘરની અંદર કેમ નથી બનાવતા વિડીયો અંદર, તો મિત્રો જો અહીંયા ગરમી લાગે છે, બીજું કે આપણે લાઇટની સગવડ પણ નથી. તમને અંધારામાં થોડો વિડીયો ટાઈપનો પણ લાગતો હશે. આપણે લાઇટની હજુ સગવડ નથી, કારણ કે આપણે વાડી ઉપર રહીએ છીએ. લાઇટ મતલબ ડીપી આવી ગઈ છે, થોડુંક મીટર આવવાનું બાકી છે મિત્રો. પછી આપણે લાઇટવાળા પણ મિત્રો અલગથી રૂમની અંદર વિડીયો બનાવીશું. પણ આજે બહાર વિડીયો એટલા માટે નથી બનાવ્યો કે બારે થોડુંક મારે મશીન પાણીનું ચાલુ છે, એટલે મશીનનો અવાજ છે ને વધારે આવે. અત્યારે કદાચ તમને સંભળાતો હશે થોડો થોડો, મશીન ચાલુ છે એટલે મેં અત્યારે રૂમની અંદર વિડીયો બનાવું છું. તો મિત્રો તમારા બધાના ખૂબ સપોર્ટથી આજ સુધી મેં તમને આ ટેકનિકલના જે મારા સબસ્ક્રાઈબ છે એમને ક્યારે પણ નથી કીધું કે મારી અલગ પણ ચેનલ છે. અલગ મારી 3 ચેનલો છે મિત્રો, એ પણ કહી દઉં. પણ આજે હું જાહેરાત કરું છું આ ચેનલની કે આ ચેનલ મારી છે, જોયો એસટી બસ ગુજરાત, જેની અંદર મેં 298 વિડીયો અપલોડ કર્યા છે અને 8 મહિના થયા છે, 1560 સબસ્ક્રાઈબ થયા છે મિત્રો. અને આ ચેનલ કમ્પ્લીટ વોચ ટાઈમ થઈ ગયો છે. તો આજે આપણે Monetization અપ્લાય કરવાની છે. મારી પાસે એડસન પહેલેથી બનાવેલું છે, નવું એડસન બનાવવાની મારે કોઈ જરૂર નથી, કારણ કે મારી પાસે 2 ચેનલો બીજી છે, બંનેના એડસન અલગ અલગ છે. તો આ ચેનલને હું Monetization અપ્લાય કરવાનો છું. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને આવી રીતે સપોર્ટ કરજો મિત્રો, કારણ કે મિત્રો આ ચેનલની મેં કોઈ દિવસ મારી આ ચેનલની અંદર લિંક પણ શેર નથી કરી. તમને ખ્યાલ જ છે, કોઈને પણ ખબર નથી કે આ મારી ખુદની ચેનલ છે. એમાંથી કદાચ અમુક મિત્રો અવાજ ઉપરથી કદાચ મને ઓળખી જતા હશે, પણ મેં કોઈને કીધું પણ નથી, આ ચેનલની લિંક ક્યાંય શેર પણ નથી કરી. મારી જાત મહેનતથી મિત્રો હું આગળ આવું છું, કારણ કે હું કોઈને લિંક શેર નથી કરતો અને કોઈ પણ ચેનલની જાહેરાત મારી ખુદની મેં કરી નથી મિત્રો. તો આપ જોઈ શકો છો અર્નિંગ ઉપર હું ક્લિક કરું છું તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મિત્રો મળી જાય છે. જુઓ અહીંયા શોર્ટ ફીટ અને તમને આ ઓપ્શન બે મળ્યા છે. જુઓ અહીંયા, અને અપ્લાય અરજી હમણાં કરો એનું આ ઓપ્શન આપણને મળી ગયું છે. તો ચલો આપણે ફટાફટ મિત્રો અરજી કરી લઈએ, કારણ કે મિત્રો અહીંયા ગરમી બહુ થાય છે, તમને દેખાતું છે. તો એ સૌથી પહેલાં તો જો અર્નિંગ અહીંયા શરૂ કરો એની ઉપર મેં ક્લિક કર્યું છે એટલે તમને આ ટાઈપનું ઓપ્શન આવે છે. અહીંયા સબમિટ ઉપર આપણે ક્લિક કરી લઈએ, સ્વીકારી લીધું છે. અને આગળની જે પ્રોસેસ છે એ કઈ આવે છે, કારણ કે મેન છે એડસન. મિત્રો મારી પાસે 2 એડસન છે, કારણ કે મારી પાસે 4 ચેનલો છે અલગ અલગ. ખૂબ મહેનત કરી છે મિત્રો, આટલે બધે પહોંચવા માટે મેં ઘણી બધી મહેનત કરી છે. બસ તમે જુઓ અને મારી વિડીયો જુઓ, મેં કેટલી મહેનત કરી. મને વ્યૂઝ નથી મળેલા, અમુક વિડીયોની અંદર મને વ્યૂઝ પણ નથી મળેલા, તો પણ મેં મહેનત કરી છે. પણ આની અંદર મિત્રો અમુક 2 મહિનાની અંદર એટલા બધા મારા વ્યૂઝ દબાણ હતા, આ ચેનલની અંદર ખાલી 20-20 જ વ્યૂઝ આવતા હતા, તો પણ મેં વિડીયો બંધ નહોતા કર્યા. આજે મારા આની અંદર પણ 4000 વોચ ટાઈમ થઈ ગયા છે. તો અહીંયા ચલો મેન ઓપ્શન છે, મારી પાસે પહેલેથી એડસન બનાવ્યું છે. અહીંયા 2 ફીચર મળશે. હાલમાં અમારું યુટ્યુબ માટે એડસન અથવા એડસન અકાઉન્ટ છે.
ના મારી પાસે નથી. મતલબ અહીંયા ત્રણ ઓપ્શન છે. જો ના મારી પાસે અકાઉન્ટ બનાવવું પડશે, મને ખબર નથી. મારી પાસે એડસેન્સ છે મિત્રો, પહેલેથી બનાવેલું, તો હું પહેલા નંબર ઉપર ક્લિક કરું છું અને આગળ વધું છું, કારણ કે મારી પાસે એડસેન્સ છે, વધારાની પ્રોસેસ મારે કોઈ કરવાની આવતી છે નહીં. તો મારી પાસે અન્ય બે એડસેન્સ છે, તો હું એની અંદર ગમે તે એડસેન્સની અંદર હું ડાયરેક્ટલી લિંક કરી લઈશ મારી યુટ્યુબ ચેનલને. તો અહીં ડાયરેક્ટ મારી ઈમેલ આઈડી બતાવે છે. આમાંથી તમારે કયા એડસેન્સની અંદર લિંક કરવાનું છે, તો ચલો મેં એની પર ક્લિક કર્યું છે જેની અંદર મારું એડસેન્સ લિંક કરવાનું છે. તો અહીંયા લિંક કર્યું છે, તો આપણે થોડીક રાહ જોઈએ, આગળની પ્રોસેસ શું આવે છે જોઈ લઈએ. અહીંયા વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, મેં ચાર ચેનલો જે ત્રણ મહિને મોનોટાઇઝન, ચારે ચાર અત્યારે હાલની અંદર મોનોટાઇઝન જ છે, પણ જે મહેનત કરી છે ને એની અંદર મેં બહુ ખૂબ જ મહેનત કરી છે. જો મારી પાસે પહેલેથી એડસેન્સ છે તો ચલો ચાલુ રાખો, એની પર હું ક્લિક કરી લઉં છું અને અકાઉન્ટ સેટઅપ કરું તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. જે અકાઉન્ટ સેટઅપ ઉપર મેં ક્લિક કરી લીધું છે, તો આ પ્રોસેસ કમ્પ્લીટ અહીંયા થઈ ગઈ છે. જુઓ તમે અહીંયા, અને અહીંયા યુટ્યુબ પર કાંઈ રીડાયરેક્ટ થઈ જશે ઓટોમેટિક, થોડીક આપણે રાહ જોવાની છે. તો મિત્રો મહેનત ખૂબ કરજો મિત્રો. મારે પણ જુઓ તમે મારી જે વિડીયોની અંદર તમે જોતા હશો લોકેશન, હું આટલી બધી મહેનત કરું છું કારણ કે યુટ્યુબની અંદર કંઈક આપણે નામ બનાવવું છે. ખૂબ મહેનત કરી છે, ચાર ચેનલનું એડિટિંગ કરવી, ચાર ચેનલના વિડીયો બનાવવા, એના પોસ્ટર બનાવવા, ઘણી બધી મહેનત થાય છે. અને સાથે સાથે ઘરની ખેતીવાડીનું પણ મિત્રો કામ આપણે કરવું પડશે, મને ખુદને ટાઈમ નથી મળતો. તો આ પ્રક્રિયા જો પ્રક્રિયામાં છે, મતલબ આ કમ્પ્લીટ સેટઅપ થઈ ગયું, કારણ કે આપણી પાસે પહેલેથી મિત્રો એડસેન્સ બે હતા એટલે મેં ડાયરેક્ટ એડસેન્સ જ લિંક કર્યું છે. બાકી આખી ચેનલ તમારે નવું એડસેન્સ બનાવવું હોય ને તો 1.5 મહિનો કમ્પ્લીટ થાય મિત્રો. આ પ્રોસેસની અંદર ડાયરેક્ટલી મને અહીંયા ડોલર ચાલુ થઈ જશે, કોઈ મારે ગૂગલ પિન કે કોઈ ટેક્સ ફોર્મ ભરવાની અહીંયા જરૂર નથી. આ કમ્પ્લીટ મોનોટાઇઝન છે ને 24 કલાકમાં થઈ જશે અને સીધી અર્નિંગ એડસેન્સની અંદર ટ્રાન્સફર થશે અને મારા બેંક અકાઉન્ટમાં પણ થવા મળશે. તો આવી રીતે મિત્રો મોનોટાઇઝન થઈ છે. અને મિત્રો ખાસ કોમેન્ટ કરજો, જો અહીં ગરમી બહુ થાય છે, હવે વધારે વિડીયો આપણે લાંબી નથી કરવી કારણ કે બારે પણ મશીનનો અવાજ વધારે આવે છે, હું વિડીયો આજે નહીં બનાવી શકું, પણ આજે મારે અપ્લાય કરવાનું હતું ને એટલા માટે મેં વિડીયો બનાવી છે. સાથે સાથે તમને પણ મિત્રો ખબર પડે. વિડીયો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.